નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસુમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સોનું, ડ્રગ્સ અને ગેજેટ્સની દાણચોરી રોકવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાની નવીન લગેજ ચેકિંગ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે, જે ભારતના અન્ય કોઈ એરપોર્ટ પર નથી. આ સિસ્ટમ હેઠળ મોટી બેગથી લઈને હેન્ડબેગ સુધીના દરેક સામાનનું સઘન સ્ક્રીનિંગ થાય છે. આ પદ્ધતિથી મુખ્ય વિશેષતા એ છે કે સ્ક્રીનિંગ કરનાર અધિકારીને બેગનો રંગ કે ટેગ દેખાતો નથી, પરંતુ માત્ર એક્સરે ઇમેજ જ મળે છે. આનાથી કર્મચારી અને દાણચોર વચ્ચેનો કોઈપણ સંભવિત સાંઠગાંઠ દૂર થાય છે. હવે દાણચોરો સોનાને પેસ્ટ બનાવીને અથવા બેગના સ્ક્રૂમાં છુપાવે તો પણ તે ઝડપાઈ જાય છે. સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે માસ્ટર કંટ્રોલ રૂમમાંથી સીસીટીવી દ્વારા નજર રાખવામાં આવે છે અને ટોયલેટમાં સામાન લઈ જવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પગલાઓને અમદાવાદ એરપોર્ટ પર દાણચોરી પર મોટો અંકુશ મેળવ્યો છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા આજે દસ ઓક્ટોબરથી અંબાજી ખાતે માતાજીના દર્શન કરીને ગુજરાત પ્રવાસનો પ્રારંભ કર્યો છે. તેમણે સવારે અંબાજીમાં દર્શન કર્યા, ત્યારબાદ તેઓ પાલનપુર ઊંઝામાં ઉમિયા માતાજીના દર્શન કરશે અને મહેસાણા થઈને સાંજે ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે યોજાનારા નમોત્સવ કાર્યક્રમમાં હાજરી આપશે. પ્રદેશ પ્રમુખ ફુલહારને બદલે વિદ્યાભ્યાસના ચોપડા અને પુસ્તકો સ્વીકારવાની નવી પહેલ કરી છે, જે જરૂરિયાતમંદ બાળકોને વિતરણ કરવામાં આવશે. દિવાળી સમયે લોકોને તકલીફ ન પડે તે માટે એસટી નિગમે અમદાવાદ સહિતના તમામ મુખ્ય બસ ડેપોથી મોટા શહેરોને જોડતી રોજની બે હજાર છસોથી વધુ ખાસ બસો દોડાવવાનું આયોજન કર્યું છે. સોળથી એકવીસ ઓક્ટોબર દરમિયાન અમદાવાદના જે તે બસ ડેપો પરથી બે હજારથી વધુ ટ્રીપો દોડાવાશે. કૃષ્ણનગરથી સૌરાષ્ટ્ર, રાણીપથી ઉત્તર ગુજરાત, ગીતા મંદિરથી દક્ષિણ ગુજરાત, ગોધરા દાહોદ જતી બસોનું સંચાલન કરાશે. અમદાવાદ સહિત રાજ્યમાંથી એક્સ્ટ્રા સંચાલનનો પાંચ લાખથી વધુ પેસેન્જરો લાભ લે તેવી શક્યતાઓ છે. સમાચાર આવી રહ્યા છે અરવલ્લીથી. ધનસુરાના શિકા પાસે કમનસીબ ઘટના બની છે. અચાનક ટ્રક ચાલુ થઈ જતા ડ્રાઈવરનું મોત થયું છે. ડાયરેક્ટ સેલ આપી ટ્રક ચાલુ કરવા જતા ટ્રક ઉપર ફરી વળી. ટ્રક નીચે જઈને ડાયરેક્ટ સેલથી ચાલુ કરવા જતા આ ઘટના બની. ગોકુલ હોટલ પાસેની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. હિંમતનગરના હુડા એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના નોટિફિકેશન સામે ખેડૂતો અને ગ્રામજનોનો વિરોધ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામોના લોકો છેલ્લા ચાળીસ દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ સરકાર તરફથી કોઈ જવાબ ન મળતા હવે આ ગામ લોકોએ મોટો નિર્ણય લીધો છે. તેમણે હુડાનું સમર્થન કરતા નેતાઓના ગામમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દીધો છે. આવનારા સમયમાં ચૂંટણી આવી રહી છે ત્યારે આ વિરોધ રાજકીય પક્ષો માટે એક મોટું સંકટ બની શકે છે. શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં.
આ દ્રશ્યો છે સાબરકાંઠા હિંમતનગર તાલુકાના એ અગિયાર ગામોના, જ્યાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આક્રોશનું કારણ છે હુડાનું નોટિફિકેશન. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં બેરણા, હડિયોલ, કાંકણોલ, સહિત ગામોને સમાવી લેવાતા ખેડૂતોની ચાલીસ ટકા જેટલી ખેતીની જમીન કપાતમાં જઈ રહી છે. પીડિત ખેડૂતો માટે ખેતીના તેમના જીવનનો મુખ્ય આધાર છે. ચાલીસ ટકા જમીન ગુમાવવાનો અર્થ છે કે તેમનું જીવન નિર્વાહ મુશ્કેલ બની જશે. આ જ કારણે છેલ્લા ચાલીસ દિવસથી તેઓ સતત ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ નોંધાવી રહ્યા છે. ધરણા, રેલીઓ અને આવેદનપત્રોનો દોર ચાલ્યો છે, પરંતુ આટલા મોટા વિરોધ છતાં ન તો સરકારે કોઈ પ્રત્યુત્તર આપ્યો છે, ન તો સ્થાનિક નેતાઓએ તેમની રજૂઆત સાંભળી છે. સરકાર અને નેતાઓની ઉદાસીનતા અને આ ઉદાસીનતાથી કંટાળીને હવે ગ્રામજનોએ આકરો નિર્ણય લીધો છે. આ અગિયાર ગામોમાં હુડાને સમર્થન આપતા કોઈ પણ રાજકીય નેતાને પ્રવેશબંધી ફરમાવી દેવામાં આવી છે. ગામના પાદરે મોટા બેનરો લગાવ્યા છે અને સ્પષ્ટ સંદેશ પણ આપી દેવાયો છે, જો નેતાઓને ખેડૂતોનું હિત વહાલું ન હોય તો તેમણે આ ગામમાં પ્રવેશવાનો પણ અધિકાર નથી.
મેં હુડા આંદોલન ચાલીસેક દિવસથી ચાલી રહ્યું છે, તો એ હજુ સુધી એ ચાલીસ દિવસમાં અમારો કોઈ નિવેડો આવ્યો નથી. તો આજે એના સંદર્ભે અમે અમારા ગામમાં કોઈપણ રાજકીય આગેવાનોને પ્રવેશ આપવાના નથી. જ્યાં સુધી અમારો નિવેડો નહીં આવે ત્યાં સુધી અમે કોઈપણ રાજકીયને આગેવાનોને અમે ગામમાં પ્રવેશ આપવાના નથી. એમના ઉપર પ્રતિબંધ લાવવામાં આવેલો છે. ખાસ કરીને અગિયારે અગિયાર ગામમાં વિરોધ લગાવવામાં આવે વિરોધ કરવામાં આવ્યો છે અને આવા પ્રકારના દરેક ગામમાં વિરોધના બોર્ડ લાગી ગયા છે અને દરેક અગિયારે અગિયાર ગામમાં કોઈપણ આગેવાન અને રાજકીય આગેવાનને પ્રવેશ આપવામાં આવશે નહીં. કેતન પટેલ, ગામ હડિયોલ.
ખેડૂતોનો આ રોષ માત્ર જમીન પૂરતો સીમિત નથી, હવે તે રાજકીય વંટોળ બની ગયો છે. નજીકના સમયમાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે અને આ અગિયાર ગામોના ખેડૂતોએ સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે કે જો હુડા રદ નહીં થાય તો તેઓ ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશે. એક તરફ ખેડૂતોની રોજીરોટીનો સવાલ છે અને બીજી તરફ ચૂંટણી બહિષ્કારની ધમકી. આ પરિસ્થિતિએ સ્થાનિક રાજકીય નેતાઓ અને સત્તાધારી પક્ષ માટે મોટી મુશ્કેલી ઊભી કરી દીધી છે. તો ખેડૂતોનો આ સંઘર્ષ સરકારને પોતાનો નિર્ણય બદલવા માટે મજબૂર કરે છે કે નહીં તે તો જોવું રહ્યું.
આજે અમારા ગામમાં બોર્ડ લગાવવામાં આવ્યું છે કે જે હુડાને સમર્થન આપતા હોય એવા કોઈપણ રાજકીય નેતાઓને પ્રવેશ આપવો નહીં, કારણ કે જ્યારે પણ વોટ લેવા હોય ત્યારે અમે ખોબલે ખોબલે લોકોને વોટ આપ્યા છે, પણ જ્યારે અમારે એમની જરૂરિયાત છે ત્યારે એક પણ માણસ અહીંયા આવ્યા નથી કે અમારા સમર્થનમાં આવતા નથી કે અત્યારે ખેડૂતોની હાલત કેવી થઈ છે, કોઈ હાલત પૂછવા નથી આવતું. એટલે હવે એવી ચીમકી આપીએ છીએ કે આ અગિયાર ગામોમાં જો કોઈપણ નેતા જે હુડાને સમર્થન કરતો હશે એ પ્રવેશ આપશે, પ્રવેશ કરશે તો એની હાલત પણ કફોડી થશે અને એની આગળની જે પણ પરિસ્થિતિ થશે એના માટે અમારું આ અગિયાર ગામ કંઈ જવાબદાર નહીં રહે. અને હવે જ્યારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ઇલેક્શન આવી રહ્યું છે, એ ઇલેક્શનને પણ અમે ધ્યાનમાં રાખીશું અને આગળ જો બને એવું તો ઇલેક્શનનો પણ બહિષ્કાર કરશું જો અમારે હુડા રદ નહીં થાય તો. વિપુલ પટેલ, હડિયોલ.
અમારું ગામ સૌને આવકારવાળું ગામ છે, પણ એવા કેવા કપરા સંજોગો આવી ગયા કે ખેડૂતની આત્મા, જે જમીન ધરતી માતા કહેવાય, એને છીનવવાનો વારો આવ્યો ત્યારે અમારે આવું બોર્ડ મારવું પડ્યું પ્રતિબંધોનું. તો હવે સત્તાઓવાળાને વિચારવું પડશે કે ખેડૂત જેની આત્મા, જે એને માતા કહે છે, એની શું હાલત થતી હશે. તો એના માટે અમે આ કોઈ પણ રાજકીય પક્ષ જે હુડાના સમર્થકમાં છે, જે અમારું સમર્થન કરે છે, એમને જ અમે પ્રવેશ આપવાના છીએ. તો મારી સરકારશ્રીને નિવેદન છે કે આ જે ખેડૂતોનો જે પ્રશ્ન છે એ જલ્દીથી સોલ્યુશન આવે અને ખેડૂતો એમના પરિવારમાં શાંતિથી સુખેથી રહી શકે. મારું નામ યોગેશ પટેલ.
સાબરકાંઠાના આ અગિયાર ગામોમાં ખેડૂતોને રાજકીય નેતાઓ સામસામે આવી ગયા છે. એક તરફ ખેડૂત પોતાની જમીન બચાવવામાં મક્કમ છે, તો બીજી તરફ નેતાઓ પ્રવેશબંધીના કારણે રાજકીય પક્ષોના સમીકરણો બગડી રહ્યા છે. હવે સરકાર આ વિરોધને શાંત પાડવા શું પગલું ભરે છે તેના પર સૌ કોઈની નજર ટકેલી છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.